નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મધ્ય ગુજરાતના જીન માલિકોએ સીસીઆઈ વચ્ચે પોળના મુદ્દે મડાગાંઠ સર્જાતા ટેન્ડર ભરવાથી તેઓ દૂર રહ્યા. હાલમાં ખેડૂતોને કપાસની સિઝન ચાલુ થઈ ગઈ છે. આગામી દિવસોમાં કાપડની ખરીદી ચાલુ થઈ જશે અને સરકાર દ્વારા દર વર્ષે કપાસની ખરીદી સીસીઆઈ મારફતે કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે જીન માલિકો અને સીસીઆઈ વચ્ચે પિલાણ મુદ્દે મડાગાંઠ સર્જાઈ છે, જેને લઈને જીન માલિકો સીસીઆઈ દ્વારા ખરીદ કરવામાં આવેલ માલન પીલા કરવાના નથી. આ અંગે સીસીઆઈ દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી, જે ટેન્ડર પ્રક્રિયાથી મધ્ય ગુજરાતની પાંત્રીસ જેટલી જીનના માલિકો દૂર
એમાં એવું છે કે બધી જ જવાબદારીઓ જીનવાળાને સુપ્રત કરે છે એ લોકો. કપાસમાંથી જે રૂ નીકળવું જોઈએ એટલે રૂ આટલા ટકા તમારે ભરપાઈ કરવાનું, કપાસિયામાં ઘટ નહીં, આટલો એક જ ટકો ઘટ પડવી જોઈએ, એ બધી કન્ડિશનો છે. હવે દર વર્ષે એ લોકો ઉતારો વધારતા જાય છે. હવે તેની સામે શું છે કે ખેડૂત એના એ જ છે, જમીનો એની એ જ છે અને બિયારણ બી જે કપાસના આવે છે તે એના એ જ છે, તો ઉતારા વધે કેવી રીતે? એટલે બધી પરચેજ એમનો અધિકારી કરે અને જવાબદારી જીનવાળાની, ઉતારો તમારે મેન્ટેન કરી આપવાનો, તો એ બધું શક્ય નથી. અને એવી રીતે નુકસાન કરવાનું હોય તો એના લીધે જ, એના અનુસંધાનમાં જ બધી જીનોવાળાએ મધ્ય ગુજરાતમાં જેટલી જીનો આવે છે પાંત્રીસ એક, એટલે પાંત્રીસ જીનવાળાએ બધાએ થઈને એવું નક્કી કર્યું કે આપણે ટેન્ડરિંગ નથી કરવું. અમારું એક જ માંગણી છે સીસીઆઈ જોડે કે ભાઈ તમે ઉતારો ચેક કરી લો અને જે ઉતારો આવતો હોય એ તમારું છે, અમારે તો એમાં કશું જોઈતું નથી, અમને તો અમારા જીનિંગ પ્રેસિંગના પૈસા મળે એ બહુ છે. પણ એ લોકો એ રીતે એગ્રી નથી, એમનો અધિકારી પરચેજ કરે અને જવાબદારીઓ અમારી, તે તો શક્ય નથી ને.
આ સીસીઆઈ દ્વારા જે ખરીદી બંધ કરાવી તો ખેડૂતોને કેટલું નુકસાન?
આમાં ખેડૂતોને બહુ નુકસાન જવાનું, કારણ કે આ આજની પરિસ્થિતિમાં બજાર ભાવ, રૂના બજાર ભાવ બહુ નીચા છે અને સપોર્ટ પ્રાઇસ સરકારે બહુ જ સારી બાંધી છે, એકાસીસો ને દસ રૂપિયા, એટલે આપણા ત્યાં એ પડશે લગભગ આઠ હજાર ને સાહીઠ રૂપિયા. તો આઠ હજાર ને સાહીઠ રૂપિયા એટલે લગભગ હજાર રૂપિયા, મણે બસો રૂપિયાનો બદલો પડે છે, તો ખેડૂતોને આ બધો નુકસાન જાય. હવે આ ટોટલી સીસીઆઈ ખેડૂતોનું ધ્યાન નથી રાખતી અને આ અમારે જે જીનિંગ પ્રેસિંગના રેટ મળવા જોઈએ તે બી અમોને ઓછા આપે છે બીજા રાજ્યો કરતાં, એટલે ખરેખર તો અન્યાય થાય છે Gujarat જોડે.
શું નામ?
હંસકુમાર સિયારામ શાહ, મધ્ય Gujarat જીનિંગ એસોસિએશન ચેરમેન.